અમે અત્યારે ગામડે આવ્યા છીએ તો અમારા માસા પણ ભાજી ઉતારે છે, તો એને વધારે મળે છે, મને વધારે નથી જડતી.
આપણે વાસેટી વીણવા માટે આવ્યા છીએ, પણ કંટોલાનો વેલો દેખાયો એટલે હું તમને બતાવું છું. તો આ કંટોલા છે નાના નાના થઈ ગયા છે. અને બીજી પણ એક વસ્તુ હું તમને આ રીતની બતાવું છું. તો આ વસ્તુ કઈ છે એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે, તો હું તમને નજીકથી આ વસ્તુ બતાવું છું. તો આ શાકભાજી તમારા વિસ્તારમાં થાય છે કે કેમ, અને જો હા તો તમારા વિસ્તારમાં આ શાકભાજીને શું કહે છે એ કમેન્ટ કરીને જણાવજો. તો હવે આપણે વાસેટીની ભાજી વીણવા માટે જઈએ છીએ. તો આ ભાજી વીણવા માટે આપણે બોર્ડર ક્રોસ કરવી પડશે, કેમ કે આ ભાજી છે એ આસાનીથી આપણને નથી મળવાની. તો ભાજીને આ રીતે વીણવી પડે છે. આ રીતના ફૂલ છે એકદમ ખીલી જાય એટલે આ રીતે ઉતારી લેવાની છે. તો આ રીતના વાસેટીના ફૂલ હોય છે. ચોમાસાની શરૂઆત છે એટલે વાસેટીની ભાજી પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે.
તો આ વાસેટીમાં કઈ રીતના ફૂલ હોય એ તમને હું નજીકથી બતાવું છું. તો આ રીતના ફૂલ આવતા હોય છે. હજી ચોમાસાની શરૂઆત છે એટલે આ રીતે ભાજી થતી હોય. આ રીતની ભાજી આમાં હોય છે અને આ ભાજી છે એ આસાનીથી નથી મળતી, એટલે આની કિંમત વધારે હોય છે. આ ભાજી છે એ ડુંગરાળ વિસ્તારમાં વધારે થતી હોય છે. તો આ ભાજી તમને મળે તો તમે જરૂરથી આ ભાજી બનાવજો અને અમારી રેસીપી જોઈને તમે આ ભાજી જરૂરથી ટ્રાય કરજો અને કહેજો કે તમને આ ભાજી કેવી લાગી. અને આ ભાજી છે એ હેલ્ધી પણ છે. આ ભાજી છે એ ચોમાસા દરમિયાન જ મળે છે, એટલે માર્કેટમાં મળવી પણ મુશ્કેલ છે. પણ જો માર્કેટમાં આ ભાજી તમને મળી જાય તો તમે જરૂરથી આને આનો ટેસ્ટ છે એ માણજો. અમે અત્યારે ગામડે આવ્યા છીએ તો અમારા માસા પણ ભાજી ઉતારે છે, તો એને વધારે મળે છે, મને વધારે નથી જડતી. તો ફટાફટી ભાજી ગોતે છે. તો આટલી ભાજી મળી ગઈ છે. આ વાસેટીનો વેલો લીમડા ઉપર ચડી ગયો છે, તો માસા જો હવે લીમડા ઉપર ચડીને ફૂલ ઉતારે છે.
એક કલાક જેવું થઈ ગયું છે અને આપણી ઘણી બધી ભાજી ઉતારાઈ ગઈ છે. તો હવે આપણે પહેલાં ચોમાસાની આ પહેલી ભાજીનો ટેસ્ટ માણીશું. તો હવે આપણે આ ભાજીને બનાવીએ. તો આ ભાજીના ટેસ્ટમાં વધારો થાય એટલા માટે આપણે ચૂલા પર બનાવીશું. તો સૌથી પહેલાં આપણે ભાજીને આ રીતે ખૂટી લઈશું. તો આ રીતે ફૂલ છે એ અલગ અલગ થઈ જાય એ રીતે ખૂંટી લઈશું અને ધોઈ લેવાની છે, કેમ કે આ ભાજી મીઠી હોય એટલે એની અંદર કીડીઓ હોય છે, એટલે ભાજીને આપણે આ રીતે ખૂટી અને ધોઈ લઈશું.
તો હવે આપણે ભાજીનો વઘાર કરીશું. તો તેના માટે મેં આ શિંગતેલ લીધું છે. બેથી ત્રણ ચમચા જેટલું શિંગતેલ ઉમેરી દઈશું અને લસણના ટુકડા કરી લઈશું. તો લસણ અહીંયા વધારે હોય તો ભાજી ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે લસણનું પ્રમાણ થોડું વધારે રાખીશું. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે લસણ ઉમેરી દઈશું અને લસણને આપણે લાલ થવા દેવાનું છે. તો અહીંયા શિંગતેલ છે એટલે આ રીતના ફીણા થાય છે. હવે લસણ લાલ થઈ ગયું છે, એની અંદર ભાજી ઉમેરી દઈશું ધોયેલી. ભાજી તો આપણે ઘણી બધી ઉતારેલી છે, પણ આપણે તેલની અંદર ભાજીને ઉમેરીશું તે ભાજી છે એ એકદમ ગળી જશે. એટલે અહીંયા ભાજી ઘણી બધી લાગશે પણ બનશે એટલે થોડી થઈ જશે. તો બધી ભાજી ઉમેરી દીધી છે. હવે તેલ સાથે મિક્સ કરી લઈશું અને આ ભાજીને આપણે તેલમાં જ ચડવા દઈશું. તો પાંચથી સાત મિનિટ તેલમાં ચડશે એટલે ભાજી છે એકદમ સરસ ચડી જશે. તો હવે આપણે ત્યાં સુધીમાં લસણવાળું મરચું બનાવી લઈશું. તો લસણ અને એની અંદર બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે અને ખાંડી લઈશું. તો આ રીતે તાજું લસણવાળું મરચું બનાવેલું હોય તો ભાજીનો ટેસ્ટ છે એ વધારે સરસ આવશે. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને આપણે જે લસણવાળું મરચું બનાવેલું છે ત્રણથી ચાર ચમચી જેટલું એ ઉમેરી દઈશું. અહીંયા ભાજીને હું થોડી તીખી બનાવું છું એટલે લસણવાળું મરચું વધારે ઉમેરેલું છે. તમારે તીખી ન બનાવવી હોય તો તમે ઓછું કરી શકો, પણ જો આ ભાજી થોડી તીખી તમતમતી હોય તો ખાવાની ખૂબ જ મજા આવશે. હવે મસાલા બળે નહીં એટલા માટે બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી અને ધીમા તાપે ચડવા દઈશું. ધીમા તાપે ભાજી ચડે તો એનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. ભાજી ધીમે ધીમે ચડે છે ત્યાં સુધીમાં આપણે બાળકો સાથે થોડી મસ્તી પણ કરી લઈએ. અહીંયા વાડીમાં બાળકોને ખૂબ જ મજા આવે છે અને પવન પણ એકદમ સરસ આવે છે. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ભાજી છે ભઠ્ઠામાં એકદમ સરસ ચડી ગઈ છે આ રીતની. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી ભાજી બની ગઈ છે. તો હવે આપણે રોટલા સાથે સર્વ કરીશું. તો સાથે અહીંયા આપણે સેવ ટમેટાનું પણ શાક બનાવેલું છે. તો આ ભાજીને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, પણ તમને રોટલો ન ભાવતો હોય તો તમે ભાખરી કે રોટલી સાથે પણ આને ખાઈ શકો. તો ગરમા ગરમ ભાજી અને રોટલાની મજા માણીએ. તો તમે પણ આ ભાજીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.